ઝાડવા વ્યવસ્થા બધું સારું છે અને જો તમે બહારથી દેખાડો, જો આ બધું. હા, હે હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા બ્લોગની અંદર. તો સૌથી પહેલાં જય માતાજી, રામ રામ અને બાય બાય. તો જો આજે છે શ્રાવણનો સોમવાર અને સોમવારે આપણે આવી ગયા છીએ Ghela Somnath, જો મહાદેવના દર્શન કરવા માટે. જો તમને પણ દર્શન કરાવવું, બહારથી તમે કોમેન્ટ બોક્સમાં Mahadev લખી વાળજો. સરસ મજાનું પ્લેસ છે Ghela Somnath. ફૂલ ફેમિલી આવ્યા છે એમાં દર્શન કરવા માટે. જો પપ્પા છે ને કાકા છે ને મમ્મી છે ને ભાઈ ભાભી બેન બધા આવ્યા છે દર્શન કરવા. ચાલો તો દર્શન કરી આવીને પછી આપણે પાછા મળીએ. ફેમિલી જુઓ તો ફાઇનલી આપણે મંદિરની બાજુમાં પહોંચી ગયા છીએ. હું તમને દર્શન કરાવું. જો મહાદેવનું મંદિર, જો Ghela Somnath. હા, સોમવાર છે ને ટ્રાફિક પણ છે બહારથી તમને. જો આ મંદિર કેવું સરસ મજાનું લાગે. જો Mahadev Mahadev, ભાઈ કોમેન્ટ બોક્સમાં લખજો Mahadev Mahadev. આજુબાજુનું પણ એનું વાતાવરણ ખૂબ સરસ મજાનું છે અહીંયાનું ઘેલા સોમનાથનું. જો ઝાડવા વ્યવસ્થા બધું સારું છે એનું. લોકો પણ આજે ખૂબ છે, સોમવાર છે એટલે.
જો ફેમિલી, ઘેલા સોમનાથનું સરસ મજાનું દ્રશ્ય અને જો તમે બહારથી દેખાડો, જો આ બાજુ. હા, અમે તો દર્શન કરીને આવી ગયા. હા, અમે જો દર્શન કરીને પાછા અમે બહાર નીકળી ગયા છે અને હજી એક તમને સરસ મજાનું ઘેલા સોમનાથનું દ્રશ્ય બતાવવાના છીએ, એટલે વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. જો તમને ડુંગર ઉપર મંદિર છે, હા, એ તમને ત્યાં હજી પગથિયા ચડવાના છે ને ત્યાં જવાનું છે, એટલે કન્ટિન્યુ બન્યા રહેજો. બાકી ઘેલા સોમનાથનું દ્રશ્ય એક નંબર. જો Mahadev Mahadev, જો મહાદેવની ધજા હો ભાઈ. કોમેન્ટ બોક્સમાં Mahadev લખી વાળજો. અને કન્ટિન્યુ બન્યા રહેજો.
એને પછી મરે જ જાવું.
હે
ત્યારથી આગળ થઈ જવું.
ફેમિલી, જો અહીંયા છે જય શ્રી મિનલ દેવી માતાજીનું મંદિર છે. જે જો શરૂઆત આ પગથિયા ઉપર ડુંગર ઉપર મિનલ દેવી માતાજીનું મંદિર છે ને ત્યાં આવ્યા છે પગે લાગવા. જો આ બધો ફોટો શૂટિંગ ચાલી રહ્યું છે ને અહીંયાનું ઘેલા સોમનાથનું દ્રશ્ય જુઓ તમે, અહીંથી કેવું સરસ મજાનું લાગે. અહીંયા મંદિર છે આપણે જો, આ છે એના પગથિયા. સરસ મજાનું દ્રશ્ય છે. કેવું લાગ્યું એ કમેન્ટ બોક્સમાં જણાવજો તમે જરૂરથી.
કમલે પાણી પીવું હોય તો આમ.
લઈ લો, લઈ લો. કેટલા?
હમ એ હારી છે.
હાલે.
દાદા, સુતર ફેણી.
હે?
સુતર ફેણી.
શું લેવું છે?
લેવાની ખબર હે?
શું?
અયો હાલો ને.
શું લેવાનું?
સુતર ફેણી
10,000 તો આપણે ઘરે હોય.
હાલો તો એટલે હાલો.
હાલ.
એટલે ભાઈ શું સાનો?
આવે એમાં શું આવે? પેલું ગુલાબી સુતર ફેણી લેવી છે.
લઈ લો દાદા.
હે,
લઈ લો ને.
લઈ લઈ
એ ગોતી હેઠી ઉતરી
આમ તો આ ઉભો રહેતો ને.
હવે નથી લેવી, ઘડી કેટલી લેવી છે?
શું લેવાનું છે?
સુતર ફેણી.
હે?
વિડિયો ઉતારો છે વિડિયો.
કેટલી લેવી? અલે સ્લો મોશનમાં વિડીયો. એ હવે
બીજી હાલે ના ક્યાં સાયા થાન કરીને ના પગી ગયા.
ક્યાં?
આ તો ઓલે કોણ આયા જવાનું, આયા બાર નીકળ્યો.
ઓલા પણ તો રોડ નથી.
ના, બાર નીકળવાનું.
મેં ક્યાં બહાર નીકળવાનું? પેક થઈ ગયું. હા, બહાર નીકળવાનું છે, આમ છે.
આ ગામથી બહાર નીકળવાનું નહીં, અહીંયાથી બહાર નીકળવાનું. આ ના, આ જો અહીંયા તમારો ડુંગર કયો કયો તો ચામુંડમાં ના ડુંગર દેખાય.
નહીં દેખાતો.
ઓ તમ કીધું ઈ છે આમ બ્રાઉન બ્રાઉન.
શું કર્યું?
હા, ઈ
હાલો.
એટલે હજી ઓલે નો જવાનું.
ક્યાં?
ઓલે સગડોળે.
તો હવે બે જા.
હાલ ધીમે ધીમે હો. ફાઇનલી ફેમિલી, જો દર્શન કરીને નીચે ઉતરી રહ્યા છીએ ધીમે ધીમે. જો આ પગથિયા. અમારા અર્જુનભાઈ ઉતરે જો. ફેમિલી, વિડીયોને આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને Ghela Somnath વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો. કોમેન્ટ બોક્સમાં હર હર Mahadev લખવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઈક કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નહીં અર્જુન? મળીશું આવા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, રામ રામ અને બાય બાય.